જો આ બધા છે એ કોણ છે? સ્વતંત્ર સેનાની છે. કોણ છે? એમાં અંગ્રેજોની સામે લડત કોણે ચાલુ કરી? તો કે ગાંધીજીએ. કોણે કરી? ગાંધીજીએ કરી. અને ગાંધીજીની સાથે પછી કોણ જોડાણું? તો આ કોણ છે? સરદાર ભગતસિંહ. કોણ છે? આમણે અંગ્રેજોની સામે બહુ લડાઈ કરી, બહુ લડાઈ કરી. પછી એમની સાથે બીજું કોણ હતું? સરદાર વલ્લભભાઈ પટેલ. કોણ હતા? એમને શું કહેતા હતા? એમને શું કહેતા હતા? લોખંડી પુરુષ. કેવા? કે કોઈનાથી ડરે નહીં એવા હતા. અને આ છે બાબા સાહેબ આંબેડકર. કોણ છે? બાબા સાહેબ આંબેડકર છે ઈ મહારાષ્ટ્રના છે. ક્યાંના છે? મહારાષ્ટ્રના. અને ત્યાં એમણે લડત કરી, આપણને આઝાદી મળી. આ બધાની મહેનતથી આપણને આઝાદી મળી અંગ્રેજોથી. કોનાથી? અંગ્રેજોથી. અને આમણે આપણું બંધારણ રચ્યું. બાબા સાહેબ આંબેડકરે ભારત દેશનું બંધારણ રચ્યું કે આપણને કોઈ પ્રકારની તકલીફ પડે નહીં એટલા માટે નીતિ નિયમ બનાવ્યા. શું બનાવ્યા? નીતિ નિયમ. આવી રીતે આજે આપણો દેશ છે એ સ્વતંત્ર રીતે જીવી શકે છે. સ્વતંત્ર રીતે આપણે જીવી શકીએ છીએ.